આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ઓડિયો ખૂબ સાંભળવા જેવો છે. મનસુખભાઈ જાદવ ખારચિયાના, રાજકોટ તાલુકાનું ખારચિયા ગામ છે ત્યાંના છે, અને એમણે જે વાત કરી એ ખૂબ મજા આવે એવી વાત છે. આમ હસવું પણ આવશે અને એના માટે માન પણ થશે કે એક બાઈ સાથે એણે તેર વર્ષ સુધી પ્રેમ કર્યો અને એના છોકરાઓને મેરેજ પણ કરી દીધા અને પછી બધું આપી અને અત્યારે આ ભાઈ એમનામ છે અને હવે પાછાને મેરેજ કરવાની ગણતરી છે. એટલે એના જિંદગીના તેર વર્ષ તો એણે એક સ્ત્રીને આપી દીધા અને પાછું એની આગળ જેટલી મિલકત હતી, ઘર હતું, એ બધું આપી દીધું. તો આવા પ્રેમ કરવાવાળા બહુ ઓછા હોય છે. આ ઓડિયો ખાસ સાંભળો અને ખાસ આજે રાત્રે આપણે એક માવ જીંજવાના એક ભાઈ છે, એની પત્ની ભાગી ગઈ છે અને એ પત્નીને એ પાછી મેળવવા માગે છે. જો એ પાછી આવી જાય તો એ એના તમામ ગુનાઓ માફ કરી દેવા માગે છે એ અને હજી પણ એમનામ સ્વીકારી લેવા માગે છે. ભલે એ વહી ગઈ, આજે સોળ તારીખથી વહી ગઈ છે, એમ છતાં એ કહે છે કે પાછી આવી જાય તો મારે એને પૂછવું પણ નથી કે ક્યાં ગઈ હતી, શું લેવા ગઈ હતી, કોની સાથે ગઈ હતી, આપણે કાંઈ પૂછવું નથી. એના પણ લવ મેરેજ જ છે અને એ ઓડિયો પણ ખાસ સાંભળવા જેવો છે. એ આજે રાત્રે આપણે આઠ વાગે મૂકવાના છે, તો એ ઓડિયો પણ સાંભળજો. એણે ખૂબ એની સારી વ્યથા કીધી છે, એનું પ્રેમ પ્રકરણ પણ કેવી રીતે થયું, કેવી રીતે આંખ મળી અને કેવી રીતે એ રહેતા હતા અને અત્યારે કેવું એનું જીવન સુખી છે, ફોર વ્હીલ છે, એમ છતાં એ ભાગી ગઈ છે. તો એ જો પાછી આવી જાય એ તો એ પાછી એમનામ જ એને સ્વીકારી લેવા માગે છે એવું એણે કન્ફેશન કર્યું છે. તો એ ઓડિયો પણ આજે રાત્રે આપણે આઠ વાગે મૂકવાના છે, એ પણ સાંભળજો. અને આ મનસુખભાઈનો ઓડિયો તો તમે સાંભળશો તો તમને હસવું પણ આવશે, મજા પણ આવશે. ખૂબ સરસ ઓડિયો છે, આ સાંભળો અને ખૂબ શેર કરો, જેથી કરીને વધુ વધુ લોકો જોઈ અને શક્ય છે કે મનસુખભાઈને હજી પણ બીજું પાત્ર મળી જાય. હા ભાઈ.
તો જય ભીમ મારું સાહેબ.
હા, જય ભીમ, જય ભીમ.
કેમ છે તબિયત પાણી?
બસ હાઈ ક્લાસ.
કે હવે આ એક ભાઈ છે ને એનું ગોઠવવાનું છે ને વાત કરો જરાક.
હમ.
ચડાઈ દો વિડીયો, બીજું શું હોય.
હે.
હાલો.
હા.
એ હું કરિયા કામ કરું છું, ચાર પાંચ માણસો રાખું છું, કોન્ટ્રાક્ટર છે, બરોબર.
હા હા.
અને ક્યાંય મેળ આવ્યું નથી.
હે.
ક્યાંય મેળ આવી જાય તો કોન્ટેક્ટ કરજો.
હા, પાકું. શું નામ તમારું આખું?
મારું નામ મનસુખભાઈ મુરજીભાઈ, ગામ હોડસરી.
હે.
હા, અને હું કડિયા કામ કરું છું, બાંધકામ રાખું છું.
બરાબર બરાબર બરાબર.
હા.
હમ હમ. અને કેટલું કમાવશો?
એમાં તો શું છે કે આઠસો રૂપિયા હાજરી કાયમ પડે, અઢાર ઓગણીસ હજાર રૂપિયા મહિને થાય.
હે. હમ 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 હમ
બરાબર. એવી રીતે છે.
હમ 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 હમ. તો મહિને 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 કેટલા કમાતા છે? મહિને કેટલા થતા છે એવરેજ?
એવરેજ થાય અઢાર ઓગણીસ હજાર રૂપિયા મહિને.
અઢાર ઓગણીસ હજાર કામ. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં કોઈ નહીં, હું એકલો.
એકલા? હા, એકલા ક્યાંથી?
હા,
ભાઈ બહેનો કોઈ નહીં?
ભાઈઓ બેનો છે તો હાવ હાવનું હાવ કરીને બેઠા હોય ને બાપુ.
પણ છે તો ખરા ને. એ કોણ કોણ?
હા, એમને ત્રણ ભાઈઓ છે. ઈ
ત્રણ ભાઈઓ છે, એમાં તમે નાના છો, મોટા છો?
હું વસ્તેરો છું.
વસ્તેરા છો, બરાબર. અને એના લગ્ન થઈ ગયા છે?
હા, એના બધાના થઈ ગયા છે, એના છોકરા પૌણી ગયા છે એક ભાઈના તો.
છોકરા હોય તો પરણી ગયા. તો તમે તમે કેમ રહી ગયા?
હું આ બધાને હલાડા ગઠોડા કરવા રહી ગયો.
પણ એ હલાડા ગઠોડા ન કરી રખાય ને, આપણે પરણી દેવાય પેલા. હે,
પણ હું એમાં હું મારા બાપુ પેલા ઓફ થઈ ગયા હતા, પછી વહીવટ માથે આવ્યો ને આ બધું થઈ ગયું લોચા વાળા કેસ.
હા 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 હા. હા, લે લે, બહુ કરી ભાઈ તમે. તમે કેમ આવું કર્યું? તમારે પેલા તમારું આપણે શું છે, પેલા આપણું કરાય પછી બીજાનું ધ્યાન રખાય.
હા, બધું બધું થઈ ગયું તો થઈ ગયું, કેમ કરવું?
સાચી વાત, સાચી વાત.
બીજું ધ્યાન દેવા ગયા પછી આપણા કોઈ દીધું નહીં.
હા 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 હા, ના ના ના, સાચી વાત, સાચી વાત. તો તમારા ભાઈઓ કેટલા કીધા તમે? ત્રણ?
હા,
એ અત્યારે ક્યાં રહે છે, શું કરે છે?
એક ભાઈ ને ગૌશાળા છે, એક ભાઈ કરીએ ઓલું વેલ્ડિંગ નું કામ કરે.
ગૌશાળા એ કઈ ધંધો થોડો છે?
એટલે ઈ ભાઈ એમાં હોય ને, આપડે નથી એમાં કે.
ગૌશાળામાં સેવા કરે છે ટૂંકમાં, એમ કહો ને.
ઈ સેવા કરે, મજા મજા.
મજા મજા કરે એમ.
હા,
<laughs> ગૌશાળામાં મજા મજા કરતા હોય છે. હે,
ભાઈ આ એમ તો મહેનત તો કરવી પડે ને, એમણામ તો કાંઈ ઉપરથી નથી પડવાનું બાપુ.
આ એમ નામ કઈ ન પડે. સાચી વાત, સાચી વાત છે.
એમાં પાંચ સો જણા એને રાખ્યા છે, મજૂર છે, કામ કરે છે.
હા હા હા,
સરકારી ટ્રસ્ટ ગૌશાળા.
બરાબર બરાબર બરાબર. હા હા હા,
એટલે એવી રીતે છે. તો આપણામાં પછી કોઈ ધ્યાન ન દે, હવ હવ નું કરે હવ.
ઠીક, એવું છે એમ ને.
હા, ક્યાંય મેળા હોય,
હા હા હા.
ભલે ઉંમરમાં હોય, આપણે એટલી ઉંમર તો હોય.
તમારે કેટલી ઉંમર કેટલી થઈ?
મારી થઈ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જેવું હોય છે.
એટલે ભાઈ તો તો તમે જાજી ઉંમર ખાઈ ગયા છો.
બરાબર છે, એવી ખોટું આવડતું જ નથી.
ખોટું બોલો તો એ તો ઉંમર તો દેખાય છે ને, એ કઈ થોડું હસતી રહી કઈ.
હું એટલે બોલું ને સામે આવે તો આવીને ઉભો રહીએ. મારી જિંદગીમાં કોઈ ખોટ નથી બોલ્યો બાપા.
હે હે,
હોય તો કોઈ લઈ ન જાય, ન હોય કોઈ દઈ ન દે.
હા, એમ નહીં પડે તો આટલી વાર થયું કેમ નહીં તમારું કઈ?
એમાં એવું થયું, હું કડિયા કામ કરતો હતો ને, એમાં એક બાઈ મારી ભેગી કામ આવી અને એના હાહરા વારે નામ લીધા, પરાઈને ધરબીને બેઠી. એને હારે તેર વર્ષ ગુજાર્યા.
કોણે તમે?
હા હા, રાજકોટ મારા મકાન હતા, બધું એને દઈને વયું આવ્યા.
શું વાત છે?
હાલે ત્યારે જોઈ મારા ન જોઈ.
એટલે તેર વાર સુધી તમે એને યારે સંપર્કમાં રહ્યા, લફરામાં રહ્યા, પ્રેમમાં રહ્યા, શું રહ્યા તમે?
આમાં રહ્યા, એમાં ને એમાં જિંદગી અડધી કાઢી નાખી.
એટલે લફરું હતું, પ્રેમ હતો?
લફરું થયું તું પરાણે એમ, એના છોકરા હતા ચાર.
અરે અરે, તમે તમે પણ ક્યાં છોકરા વાળી ગોતી યાર? હે,
પણ એમાં આ એમાં શું થયું, એ પરાણે બધું થઈ ગયું.
પરાણે તો કેવી રીતે થાય? તમે તમારી ઈચ્છા તો હોય જ ને બધી.
પણ બધાની હોય ને તઈ થાય. હા, એમણે તો ન પરબારું થાય.
હે, તો તો તમે વધારે મોટા ભાગની જિંદગી તો એમાં ખર્ચી નાખી.
હા અમે આપડે હારા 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 હારી કરવામાં રહી ગયા.
હે, તો તો પૈસા એમને પૈસા બગાડ્યા છે ને એની પાછળ.
પૈસા તો હવે એ કઈ કર્યાની નથી.
હે હે, એલા ભાઈ બહુ કરી.
હા,
તો એ થોડીક વાત કરો, ક્યારે હું લપરું થયું ને કેવી રીતે થયું એ થોડીક વાત કરો તો બધાને ખબર પડે એમ. ક્યાં કેવી રીતે મેળ કેવી રીતે થયો એ કયો.
એ એમાંથી કડિયા કામ આવતા હોય એમાં તો લોથા લાપસી થાય.
હે, કડિયા કમા એવું જ હોય બધું?
એવું ન હોય પણ અમુક ને એવું થાય એટલે પછી થાય. આમાં તો કઈ એવું થાય નહીં એવું નથી.
હા હા, ક્યાં ગામની હતી?
એ અમારા ગામની ગતિ ભાઈ, એ કઈ કહાની કર્યા જેવી નથી.
<laughs> તો અત્યારે ક્યાં થઈ?
અત્યારે એ છે રાજકોટ, હું અહીંયા મારા ગામડે છું.
કે એટલે એના ઘરવાળા હારે છે અત્યારે?
ના ના, એને ઘરવાળો ઓફ થઈ ગયો હતો.
તે ઘરવાળો હતો નહીં તમારા?
એમાં એવું હતું, નજીકમાં થતી હતી, કીધું આ છોકરી દુબળી છે તો આપણે કડિયા કામ કરવીને આવે એમાં પૈસા દઈ, બાકી આપણે આગળ તો કઈ હતું નહીં કઈ.
હા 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 હા, પછી
પછી એ આવતી હતી તો એને હાહરા વારે નામ લીધા કે આના આમ હશે એટલે કામ જ જાય છે. એના ભાઈઓ ભેગા હતા, આપણે ક્યાં ખોટું ખરાબ કર્યું હતું.
એટલે એના હારા તમારું નામ લીધું કે આ ખરાબ કરે છે એમ?
હા, આવી રીતે વર્તન થાય છે ને આમ છે ને તેમ છે.
તો વર્તન તો થતું જ હતું ને એમ.
ના ના, પણ તઈ નહોતું કઈ, એક એક દોરાવાય નહોતું, ઈશ્વર સોગંદ.
પછી પછી થઈ ગયું.
પછી એ પરાણે કે હવે નહીં, એ ઓલા નામ લે છે ને નથી ને કરવું લે. એને જે ખુલ્લો મારો આવ્યો મારી દે.
હા ઠીક, એટલે જીતે
અરે ભાઈ, આમાં તો લપ નો પાર નતો રહ્યો.
<laughs> જીતે જીતે ચડીને કર્યું એમ ને?
હા,
પછી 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 હરખું હાલવા મળ્યું હતું.
પછી હાલ કઈ એ ઓલું પ્રેમ હોય ને પરાણે કરો એમાં કઈ મુઈ માં ધાવણ ધાવણ તો એમાં આવે નહીં કઈ.
<laughs> એમ નહીં, તમે તેર વર્ષ સુધી તો એની હારે રહ્યા છો તમે.
ના, એ એમાં બધી મજા કરી, બાકી જે માતાજી બીજું કઈ થાય એમ નતું.
<laughs> એટલે હારે હારે રહેતા હતા કે જુદા રહેતા હતા?
રહેતા મારે રાજકોટ બે જગ્યાએ મકાન હતા, એ બધું એને દઈને વયો આવ્યો, એટલી રીત ચડી.
એમને એના છોકરા બોકરા બધા એ તમારી હારે?
લગન બગન થઈ ગયા ને પછી વયો આવ્યો, કીધું હવે તમે તમારો સંસાર માંડો, મારો સંસાર પાછો અલગ કરવી.
એમ એમને એટલે એના એના છોકરા બોકરા પરણાવી દીધા તમે એમ?
હા,
એટલે ભાઈ તમે ફરજ સારી નિભાવી તો તો. હે, હા હા, તો એના છોકરા તમને પપ્પા કહેતા હતા કે નહોતા કહેતા?
તો પછી ના ના, એ કઈ એવું નથી કેતા, એમણામ જ કોઈ દી આપણને સવાલ જ ન કરે શું કરો છો, શું લેવા કે લેવા.
તો શું કહેતા હતી? એમ નામ? એટલે તમે બે જણા કઈ કરતા હોય એમાં કઈ માથું ન મારે એમને એના છોકરા?
કોઈ દી નહીં કઈ.
એટલે કેટલા છોકરા કેટલા હતા એને?
બે છોકરા ને બે છોકરી.
અને એ કેવડી ઉંમરના કેટલા હતા, કેટલી ઉંમર હતી એની?
એની ઉંમર તો ઘણી હતી, કઈ કર્યા નથી પાડતા.
<laughs> પણ તો કયો તો ખરે, કેટલી ઉંમર કેટલી હતી એની?
એટલે ઈ તો પચાસ પચાસ ની હશે.
ઠીક, ઈ બાય પસારની હતી ને તમે કેટલા હતા?
તઈ મારી ઈચ્છે પણ ઓલી કેટલી પચીસ પચીસ છવ્વીસ વર્ષ, તેર ચૌદ વર્ષ તો એની હારે ગો- ભાઈ હેરાન થયો.
એલા ભાઈ, તમે તો બહુ હા- આ આટલી મોટી બાય હારે થોડું તમારે જોડાવાતું હોય છે કઈ. હે, હાથે હાથે કરી
હું જોડાઈ ગયા તો કેમ કરવું હવે ફરક મળતો પૈસા પછી કાંઈ ન થાય, હાથ પગ ભાંગે એ હમા કરવાના જ રે.
હે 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 હે. તમે પણ કમાલ કરી છો ભાઈ. હે,
પણ માણસ ગમે એ પ- પડ્યા હોય તો પછી હાથ પગ ભાંગ્યા હોય તો દવાખાને જ જવાનું રે, બીજો તો કોઈ રસ્તો ન હોય.
બીજો કોઈ રસ્તો નહીં. સાચી વાત, સાચી વાત છે. તો એના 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 ચાર છોકરા હતા, બે છોકરી બે છોકરા, એમાંથી કેટલા પરણાવ્યા અને કેટલા બાકી રહ્યા?
એ ત્રણ મેં પરણાવ્યા ને એક તો પરણાવી દીધી છોકરી.
ઠીક, એક એણે પરણાવી દીધી હતી અને ત્રણ તમે પરણાવી દીધા, એટલે એનો સ્વાર્થ એનો સ્વાર્થ પૂરો થઈ ગયો, પછી તમને રમતા મેળ દીધા એમ ને?
હમ. હા, ના, આપણે ગમતા નથી. મેં કે જિંદગીમાં ખોટું નહીં બોલવાનું, જેનું ખાધું એનું અન્ન કોઈ બુરું ન કરાય.
ઠીક, તો તમે તમારી રીતે નીકળી ગયા.
મારી રીતે એમાં એવું હતું, છોકરાને જોવા આવ્યો કે આ ભાઈ કોણ ને ઓલો ભાઈ કોણ ને એ બધી લપ થઈ ને એટલે મેં કીધું ભાઈ આમાં હું રહીશ ને તો તારા રહે, એમણે મારી તો ગઈ, અમારી નથી બગાડવી.
હા,
એટલે આપણે પ્રેમથી લઈ આવ્યા, આપણે કોઈ એવું માથાકૂટ નહોતી.
ઠીક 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 ઠીક. ના ના, તો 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 બહુ વાંધો નહીં કઈ. તમે બહુ સ્વાર્થ સ્વાર્થી નથી, પાકું છે એમ.
ના, ના, આપણો સ્વાર્થ નહીં, આપણો પરસ્વાર્થમાં ગમે એટલું હારી જાય.
હે હે હે. ના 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 ના, એ સારું સારું કામ કર્યું, એટલે એટલા નિષ્ઠાવાન છો એટલે સારું છે એમ, બરાબર ને?
હું હું એવું કોઈ દી દગો ન કરાય કોઈ માથે.
હા, ના ના, કાંઈ વાંધો નહીં.
આપણી પૂરો ભલે કર્યો, ઈશ્વર જાણે નહીં જાણે.
હા, એ તો બરાબર છે, એ તો બરાબર છે, કાંઈ વાંધો નહીં. આપણે આપણે હવે તમારે જે જોઈએ તો છૂટાછેડા વાળું હોય કે વિધવા હોય તો હાલે ને, બરાબર?
હા હા, એવું હાલે તમ તારે.
હા હા
વિધવા હોય કે કોઈ છૂટાછેડા થઈ ગયા હોય ને કોઈ,
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
એટલે એમ.
તમારો તમારો નંબર તમારો નંબર નથી, આ આ તો કલ્પેશભાઈ નો નંબર આવશે આમાં તો.
એ સાહેબ મારા મોટા ભાઈ રહ્યા ને એનો હાડુભાઈ છોકરો થાય.
હા, તો એ નંબર નાખો તો વાંધો નહીં ને આમાં?
હા, એ નાખો, મારા નાખો.
તમારો નંબર તો આમાં આવ્યો નથી મારી આગળ, તો હું કેવી રીતે નાખી શકું?
હમણાં આમાંથી મોકલી દે તમને.
નહીં, તમારો નંબર શું છે બોલો તો.
અઠાણું સાત એકાવન બાવન બે એકોતેર.
અઠ્ઠાણું સાત એકાવન, અઠ્ઠાણું સાત એકાવન પછી
બાવન બે એકોતેર.
બાવન બે એકોતેર. ભાઈ, આપણે આ વિડીયો જે મેલીએ એમાં તમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરે બધા, બરાબર ને?
હા હા, મારા નંબર મુકાય ને. આ કલ્પેશ આગળ ફોન આવે ને કલ્પેશ વાત કરે, મને ખબર ન હોય એવું થાય.
હા, ના <laughs> ના ના, કાંઈ વાંધો નહીં. તમારો નંબર આપણે છે ને આ બોલી ગયા છો એટલે આવી જ ગયો વિડીયોમાં, અને ઓલામાં આપણે કલ્પેશભાઈનો નંબર નાખશું એટલે બે યારે વાત થાય, બરાબર ને?
હમ. હા હા, એવું ગોઠવો માતાજીની દયા.
ભલે માતાજીની દયા થાય, પિતાજીની દયા થાય, કોકની દયા થઈ જાય અને તમારો
કાંક કાંક સીતાના, મારી વાત સાંભળો, કાંક સીતાના સત ને કાંક રામના બાણ.
<laughs> આમાં સીતાનું સીતાનું સતય નથી રહ્યું ને રામના બાણે એવું નથી વાગતા.
આપણે જો
હવે તો તોપ આવી ગઈ.
એ વાત બરોબર, પણ આ ઓઠા કહેવાય તો રહી ગયું ને.
પણ હવે તો તોપ ને આમ જો શું કહેવાય, એટમ બોમ્બ ને એ આવી ગયું, બાણ બાણ તો રહ્યા નથી હવે, બરાબર?
હમ. હવે તો સીધું લાગે ડાયરેક્ટ.
અને હવે સીતા નથી રહ્યા, હવે કાંઈ રહ્યું નથી, હવે તો બધું
કોઈ રહ્યું નથી. આ તો આમ નથી, આ તો ઓઠા કહેવત છે એટલે એ આ તો બધું એ વસ્તુ
ઓછા છે. ના ના, મેળ આવે.
ના ના, સાચી વાત, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આવી જાય મેળ ગમે ત્યાં, સમજ્યા?
હા.
આશા કાંઈ છે ને રાખવાની, ગમે ત્યાં મેળ આવી જાય, તો બધું એવું જ હોય, બરાબર?
હમ એવું તો પણ એવું
ગોતો તો બધું મળી જાય, સમજ્યા? ગોતો ગોત્યા રાખો ને એટલે મળી જાય ગમે ત્યાં, બરાબર?
માંદા માંદા નો મટત તો રટત નહીં કોઈ રામ ને જે બાને લખ્યું હોય ને ઈ જ બાને થાય.
હા હા હા
અને જે તમને એક વાત કરું, લગ્ન થયા હોય કોઈ પણ વ્યક્તિના, ઈ સો ઘડ્યું અને ઈ મુહૂર્ત ઈ બધું આવે ને તે દી રંગ ભરી રંધાઈ જાય.
હા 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 હે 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 હે
હા, આ તો કોઈ યાદ ન રાખતા હોય, બાકી ઈ તારીખ ને ઈ વાર ને ઈ સો ઘડિયું ને ઈ પલ આવી જાય ને એટલે ઈ રંગ ભરી રંધાય તે દી.
હા, બરાબર બરાબર, સાચી વાત છે, સાચી વાત છે હો.
ત્યાં લગી એને હરીએ હલે ને એને ઘરવાળાને.
ના ના, તમે પણ જ્ઞાની છો. હે,
એટલે ભાઈ આ જ્ઞાન ની તો કોઈ વાત જ નથી, કોથળા ભર્યા ખૂટાય એમ નથી.
ક્યાં ખાલી કરવા કા? હે, હા, હા.
હા હા,
કેટલું ભણ્યા છો, કેટલું આમ કઈ ભણ્યા છો કે
એક એક રૂપિયાનો નહીં હો બાપુ.
હું ભણ્યા જ નથી?
ના ના,
આ તો બધી કોઠા હું છે જેમ ને.
વાવ, આ બધી કોઠા હું કડિયા કામમાં હિસાબ ગિસાબ આ પણ આપડે ગણ્યા છે, ભણ્યા નથી.
ના ના, એ સારું કર્યું, આટલું ગણ્યા એટલે આટલા જ કહેવાય. એટલે તો ઓલી બાઈને તમે સહારો આપ્યો, હે, વિધવા બાઈને, બરાબર ને? હે,
હા, આપડે જો એનું ખરાબ નથી કર્યું, એનું મકાન રાજકોટ અટાણ કેવડી કિંમત છે,
એટલે મકાન એને સોંપી દીધું.
બધું એને આપડે હળીએ ન જોઈ.
હે, વાહ ભાઈ વાહ, તમે પ્રેમ, હા હા,
તારે મારે ન જોઈ, મોજ કર, બીજું શું હોય એમાં.
પ્રેમ નિભાવ્યો. હવે કાંઈ સંબંધ ખરા કે નહીં એની હારે કાંઈ આમ?
કોઈ કઈ ક્યાંય લેવા દેવા નથી.
નહીં, આમ બોલાવા ચલાવવાના, ક્યારેક મહેમાન થઈને જવાના, ચા પાણી પીવા જવાના?
એમ ઈ કોઈ પ્રોબ્લેમ નથી, પણ એ આપણે ભેગા ન થાય, અહીંયા આપડે જવાનું જ ન હોય રાજકોટ.
નહીં, આટો ફેરો મળ્યો જાવ તો એ બોલાવે ખરા કે ન બોલાવે?
હા, એમ બોલાવે ચા પાણી પીવા, આપડે યાર કોઈ માણા હોય, એકલા હોય, ક્યાંક ભેગા થયા હોય.
હે હે, ઠીક. આમ તમને બહુ રસ, તમને બહુ રસ નહીં એમાં એમ, બરાબર ને?
એવું દીકરીની નથી. હમ, હા.
બરાબર બરાબર બરાબર,
આપણે કાંઈ એવું બહુ ઇન્ટરેસ્ટ નહીં કે અહીંયા જવું જ પડે એવું.
જવું જ પડે, બરાબર બરાબર, ઠીક.
હમ
એટલે હવે તો હરિરસ કાંટો જ થઈ ગયો, એનો મતલબ એવો થયો ને?
હમ
હા હા, ના ના ના, સાચી વાત, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, આપણે છે ને તમારો ફોટો બોટો હોય તો મોકલો, બરાબર?
હમ. હા, તે કાલે ફોટો મોકલી હવે.
કાલે નો હાલે, આજે જ મોકલો તો મેળ આવે, બરાબર? કાલે તો પછી, કાલે તો હું ગૂગલ માંથી ફોટો ગોતીને મેલ દે ગમે એવો હીરાનો, એટલે તમે હીરો હીરો જેવા લાગો તમે, બરાબર ને?
હા તો વાંધો નહીં. હા તે એમાં હા, એમાં શું છે કે આ હું કડિયા કામ કર, ચાલુ કામ હોય એટલે એમાં ડાટા બાટા કર્યા ન હોય ને એવું બધું હોય એમાં તો.
અરે એવો એવો કુદરતી ફોટા જ મેલ દેવાય, કાંઈ સવાલ નથી, બરાબર ને? હે?
હા, એમ.
નહીં, એમાં એમાં શું છે, તમારા મોબાઈલમાં ફોટો જૂનો હોય ને સારો, ક્યાંક કોકના લગ્નમાં ગયા હો અને આમ વ્યવસ્થિત આમ જો પાવડર બાવડર લગાવેલો ને એવો ફોટો હોય તો હાલશે તમ તારે, બરાબર ને?
હમ.
પડ્યા છે કે નહીં ફોટા અંદર તમારા મોબાઈલમાં?
મોબાઈલમાં નથી.
તો કલ્પેશભાઈ આગળ છે?
હવે એની પાસે હોય તો જોઈએ, એમાં લગભગ ઓલા વિડિયા વાલા બનાવ્યા હોય ને એમાં હશે.
આ પછી વિડીયામાંથી ફોટો સ્ક્રીનશોટ કરીને મોકલી દો તો હાલે તમ તારે, બરાબર ને?
હાલો ની ફોટાનું કરાવી નાખો.
ફોટાનું તો થઈ જાય.
આ આ આ બસ ફોટો મોકલી દો કલ્પેશભાઈ, બરાબર ને?
હા.
હા, તે કાંઈ વાંધો નહીં, ભલે.
એ ભલે આપણે વિડીયો મેલ દે હું યુટ્યુબમાં, બરાબર ને?
તે કાંઈ વાંધો નહીં, ભલે.
એ તમારો ભાઈ કોઈ ક્યાંક મેળ આવી જાય, બરાબર ને?
હમ, તો એવું થાય, એમાં તો કિસ્મત ની વાત ન્યારી છે.
આ તો કિસ્મતની વાત છે, બસ બસ બસ, હા હા, ભલે ભલે ભલે, એ હા એ હા હા હા, ભલે ભલે ભલે, હા.
એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.